સુરતની આંગણવાડીની બહેનો ભૂખ હડતાલ માટે અમદાવાદ આવવા રવાના થઈ છે આંગણવાડી બહેનોની વિવિધ માંગણીઓ ન સંતોષવામાં આવતા તેઓ હડતાલ પર આવી રહી છે ખાસ કરીને આજે અમદાવાદના એલિસ બ્રિજ પર હડતાલ હાથ ધરવામાં આવશે ચીમોતેરથી વધુ સુરતની ખાનગી બસ મારફતે અમદાવાદ જવા રવાના થઈ છે પગાર વધારો સહિતની વિવિધ માંગો સંતોષવા માટે માગણી કરી રહ્યા છે માંગ નહીં સ્વીકારવામાં આવે તો આમરણાત ઉપવાસની ચીમકી પણ આ બહેનો દ્વારા ઉપચારવામાં આવી છે જે આપનું નામ અને હુદ્દો મારું નામ સીમાબેન સરમાલવે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું આજે અમે સુરતથી પંચોતેર બહેનો નીકળેલા છે ભૂખ હડતાલ માટે જે કાલે અહેમદાબાદ એલિસ બ્રિજ પર ભૂખ હડતાલમાં બેસશું અને અમારું મેઇન મુદ્દા છે કે જે ચાર લેબર કોડ તમે લગાવ્યું છે એ પાછા ખેંચો પ્લસ અમારા જે પગાર વધારાને તમે જે રાજ્ય આપણા સરકાર અમને કીધું હતું ચુકાયદા તે અમને ત્રીજા ચોથા કર્મચારીમાં લેવાની વાત કરી હતી એના પછી ચોવીસ હજાર પગાર વર્કર બેનોના અને હેલ્પર બેનોના જે પગારની વાત કરી હતી વીસ હજાર ત્રણસો તે હજુ સુધી અમલીકરણમાં નહીં આવ્યો હતો અને અમારી આશા બેનો છે આશા બેનોના બી એટલા પ્રશ્ન છે આજે એટલા નાના પગાર ઇન્સેન્ટીવ બેસ પર એ લોકોને પૂર્ણત્યા શોષણ કરવા કરવામાં આવે છે આ સ્ત્રી સશક્તિકરણ કરવાવાળા મોટા મોટા રાજકારણો આજે બહેનોની સાથે કેવી દુર્દશા કરી રહ્યા છે એ જોવા જેવી વાત છે સુરત ની અંદર ગુજરાતની અંદર ગુજરાત જેવા ગૌરવ રાજ્ય કહેવાય છે એની અંદર બહેનોની એટલી કફોડી દશા થઈ રહી છે ધન્યવાદ મોંઘા મોડે જવાના કે કઈ નાગા ગગાવાના જ